આજ તો નવરાત્રી જોવા જાવું હે, પણ એકલા જ નહીં જાવું, કાળા ભાઈ લઈને હંગાત જાવું હે આજ તો.
તારી સ્ટાઈલ, સ્માઈલ, સ્ટાઈલ, સ્માઈલ.
આ આજ તો થાકીને આવ્યો છું ખેતરમાં, ઈ ઊંઘવા દે છે ઘડીક. આજ તો બહુ થાક લાગ્યું છે, પોણત કરીને આવ્યો છું. આજ ઊંઘવા દે છે ઘડીક, આજ તો બહુ નીંદ ચડી હો.
છોડી દેજો શેઢાય અમારા, ગજ નહીં વાગે તમારા, પડી જાજો હજુ એ પાસા રે, કરશો ના સિંહના શાળા રે. હજુ કોઈના તાવડે ચડ્યા, હજુ એ મને મારવા. અલ્યા તારી, આ તો ભૂત આવ્યું. કાળાભાન ઘેર ફટોફટ જવું પડશે હવે મારે. કાળાભા, કાળાભા, ઉઠો ઉઠો કાળાભા, કાળાભા,
એટલે શું છે લે? શું થયું, શું થયું? કેમ ગભરાવો છો?
આપણા ગામમાં ભૂત આવ્યું.
એટલે શું કહો છો યાર, ભૂત આવતું હશે આપણા ગામમાં?
હા, શું કહો, આપણા ગામમાં ભૂત આવ્યું, તમને ના મનાતું હેડો.
હટજો, મને ખાટલો ઊભો કરવા દેજો.
ફટો ફટોફટ કરો, ભૂત જતું રહે.
અરે કેમ જાય હું નહીં.
મારો શેઠ તો નાલાયક માંથી નાલાયક છે. રાતની જ રાખે લાઈટ, દાડાની જ રાખતો જ નહીં.
લે તારી કોણ પડ્યું?
એટલે આ- આ કોણ છે? અલે આ તો ચમનલાલ હે.
લે ચમનભાઈ, એ ચમનભાઈ, શું થયું લે?
ચમનલાલ, ઓ ચમનલાલ, ચમનલાલ, ઓ
ચમનલાલ,
હે, હું થયું?
ચમનલાલ,
કેમ આજ પડ્યા હો તમે?
તમે ચમ ઊંઝ્યા હતા?
એટલે મને ભૂત દેખાયું. એટલે
આ મને ભૂત દેખાણું તું.
એટલે અમને ડરાયું લે, અમન બોલાવા આવ્યો તમાર ઘેર.
પેલા મને દેખાણું, મને હું આખી જ દેખાણું.
તમને ચી માખા દેખાણું? મને આટલે જ દેખાણું છે.
હેડો આપણે પેલા ભગા પેલા જી પેલા ઘેર નહીં આગેવાનો ઘેર લે હેડો.
હું હેડો જી હેડો, ઊભો તો કરો.
ભરતસિંહ ના નીરમ ઘેર જાતા આવો આપણે. ભગ હેડો.
હેડો હેડો.
મારા પાવડા લેવા તો ઊભા રહો.
લે તમારો પાવડો જોજો.
તમે તો જાતા હતા તો
આ બોલો, હું ખેતરમાં જતો પાણી વાળવા.
અને અચાનકથી તમે દેખાણો.
હા,
મને હું ગાયન ગાતો ગાતો નવરાત્રી જોવા જતો, મને દેખાણો ભૂત તો. હેડો આપણે જો પેલા આગેવાનો ઘેર.
એટલે હું.
હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે. એક તો ધારે એને મારે, બીજો એનથી માથા.
હસમુખજી, અંબાલાલે આગાહી કરી કે નવરાત્રી દાડે જ વરસાદ છે, આવશે કે નહીં આવે?
હા,
તમને કેવું લાગે હે?
વરસાદ મીસી નક્કી એ તો આવક ના આપણે શું લાગે? હોડ આપણે જોવા જવું.
એ તો.